ટમાટા જઈએ તૂટેલા.
કાકા, મારે રૂપિયો આલો, મારે ચોકલેટ ખાવી.
હા, રૂપિયા શું કરવા? તો સ્ટાર બાર ના કાઢતો ઉપાડ્યું હો કે કેન્સલ થાય એટલે મળી જવાય.
સારું,
એટલે લે રૂપિયા. શું ખાવાનું? ચોકલેટ ખાવાની. શું ખાવાનું? ચોકલેટ.
ચોકલેટ.
જા લે વાપરજે હવે.
મન તો કાકા ચો રૂપિયો આલ્યો, મન તો કાકા રૂપિયો આલ્યો, મન તો કાકા રૂપિયો આલ્યો. અને હું ચોકલેટ ખાવા જઉં. ખીચા મેલ લઉં.
એ પૈસા પૈસા મળ્યા, પૈસા પૈસા ખીચા મેં લો.
પૈસા જો ખીચા મેલ તો પડી જ નહીં ગયા. એટલે પડી ગયા પૈસા.
આ ચમ ખીચા માં ચાલે?
આટલા એટલે પૈસા પડી ગયા હે.
ક્યાં પૈસા?
ઈ પૈસા નહીં જોલા,
લે જોયેલા એવા તો ચેટલા ખબર નહીં, કેટલા જોયેલા હે.
તમે જ લીધા લાગે પૈસા.
ત્યાં શું થાય ને
આટલા ચેક તો નહીં પડે ને? આટલા મેં નહીં. મારા કાકાને કહેતો, મારા મંગુ કાકા રહ્યા ને, મારા પૈસા લઈ ગયા. આ કાકા, પેલા મંગુ કાકા મારા પૈસા લઈ ગયા.
હા, ચમ
શી ખબર, પડી ગયા તો લઈને જતા રહ્યા.
તો તને ખબર ના પડે કે ખીચામાં નાખું? યાર, હું એમના જોડે આપણે વાત કરીએ એ તો હાલ દે પાછા પૈસા. હેડ. ચી મકા ગયા તા?
ઓમ ગયા તા ઓમ.
આમ ગયા તા? હે જઈએ મકા. આમ જોયા તા ત્યાં કે પડી જ નહીં ગયા?
હા હા,
નથી જોયું?
જોયું તું?
ત્યાં જ પડ્યા છે. ચેક નહીં નહીં આટલું તો
નહીં.
એ શું જાય હે? બાપા તો જોવા જવા હશે. એ કાપા, ઓય એ કાપ, એ કાપા, એ કાપા, તમે જોતા નહીં.
એ તો જો લ્યા.
એટલે જવું હું પૈસા ગોતવા દો.
આ જો કોમ જુઓ. લે શું આ તો ફરી ગયું શું આમનું?
એટલે આ તો હૃદય આ કાઢવા, આ હૃદય આવ્યો.
હા, કાઢવા કોના કઈ કાઢવા?
એ કાકા, કાકા, કાઢવા કાકા,
કાકા ક્યાં?
એ ના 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 જવા, ના જવા.
કાકા શું કહેવાનું?
ના, શું કરતા હતા તમે હોય?
કાકા, કાઢવા કાકા.
પૈસા ગોતીએ પૈસા.
કના
મારા
ફોન પડી ગયા તા.
કોણ લઈ ગયું?
એક રૂપિયો પડી ગયો. મંગુ કાકા લઈ ગયા હે.
કોણ લઈ ગયું? મંગુ કાકા કો હાલ દે.
ઈ તો ચેમ ગયા તા? આમ ચેક ગયા તા? હેડો જોવા જઈએ.
લેવો.
તમે ખાવા જતા ને કે બાપા થાય ને તો ખાઈ ખાઈ તો કંદુક લઈને આવ. બાપા થાય ને તો ગોળી દઈ દે એટલે ક્યાંક મળી જાય. એટલે તમે ઘરે જતા રહો.
ના, મારે આપવું તમારે.
તમે જાનો આય ગોળી દઈ દો, ગોળી દઈ દો.
ના, મારે આપવું. હા, રડો જાઉં.
અલા, એમ જાવ જ બાજુ આપણે કીધે જવું પડે ને કે ખબર કે કાપા હાથના છૂટા હે નહીં. ચાલો હવે આપણે જઈએ.
કા પછી મારા તો મજા આવે. ચાલ મને બહાર કાઢું લે તો હું એને મારા તો સારું.
તેને મળી ગયો તો એને ગોળી દઈ દે.
આ રહ્યો.
ક્યાં ક્યાં જાતો હતો?
મારા રૂપિયા તમે લઈ જાઓ ને રૂપિયો.
ભત્રીજા, રૂપિયા આલજો.
મને તો અહીં મળ્યો તો.
એટલે કોઈ મળે એટલે મારા ભત્રીજા પૂછ્યું એટલે દોઢ છે ભૂલી જતા તમે.
મને મને કીધું કે ચાલો હું જા ને તો.
એક તો પાવા તો થાપા તમારા તો.
એ કાળિયા, પોલીસ નહીં.
એ મંગો, તું બોલે છે મારું નામ ના લઈશ. ભત્રીજા, ફટકાજો અને ફટકાજો.
બોલે મને એનાથી ડ્રિંક લે દે.
કરજો કે શિયાળા છે જીવન એ છે
અમે બે કાકા ભત્રીજા શું હે? શું હતું?
નામ નતા લેતા એટલે ઘરાને મારા છોકરાના પૈસા
બાપા કાકા, તું બાપો હો. અમન મારે માર માર.
પૈસા પૈસા
અરે તું લંગન હું તમા
તમારા ભત્રીજા માર.
અલે અલે
તમે ગોળી દે દો. શું હતું તમારે? બોલે છે, શું હતું તમારે? ગોળી દે દો હાલ જ.
લે લે.
આ કાજો ના. શું હતું?
તું કોણ હે લ્યા તારી?
કચરે બે ટકા ગોળી દે દે, કચરે બે.
હે કાકા, શું હે?
ના, મારા છોકરા રૂપિયા નહીં હાલતા.
તે તમે રૂપિયા વાદે મારો હો બુડો.
માં જોડે રૂપિયા હતો ને એ મારા ભત્રીજા ના લીધો, મારા રૂપિયા નહીં હાલતા.
એ કાકા, વાત કો.
વાત કર.
આ બંદૂક બંદૂક મેલ દો.
અલા, બંદૂક ના મિલાય.
અલા, બંદૂક તો બતાડો. અલા બુડો, બંદૂક તો બતાડો કાકા.
એ તો એવું જ નહીં કહેવાય, તમે ભાઈ હોય રૂપિયા લેવા જોઈએ.
એટલે તમારે પાસે હતું.
એટલે તમે શું હતું તમારે?
શું હતું તમારે?
થાપાયા થાપાયા કાચા ને તો તમે તમારા
અલ્યા, આ તો
અલ્યા,
લાકડા લઈને ગયા હતા.
લાકડું.
તમે બાગશો ને ને ઓમ.
અલ્યા, આ તો લાકડું લાકડું.
અલ્યા, આ મંગુ ખાવી લાગે તારા ઉડાડે. અલ્યા કાકા, રવા દો લે. અલ્યા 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 અલ્યા, રવા દે, રવા દે, ખબર નહીં પડતી મંગુ તને?
તમે આ આ પછી તે મારે હે કાકા.
તઈ તમે બાગશો ને ના, તમે ચારે ચારને ગોળી દઈશ.
લે વાળા થાપા વાળા.
અલ્યા કાકા, ખોટી ગોળી દઈ દઈશ. લે તારી મંગુ, તું રવા દે બુડા મોન.
તમે આકા જો ને આકા.
અલે એ
લે તારી, તું બે ને ઓ બે ગોળી તોડશો મંગુ રાખે.
એ ભત્રીજા, યાદ હે મને અડીશ ને કાકા. એકી થાપ,
તને ખબર નહીં પડતી એટલે તું બાકી.
આ એકી થાપે મરી જાય એવું થઈ ગયું અને પાછું બાપા આવે ને કે શું થયું?
લે વાના બુડો કાકા, તમે મને લાગે બહુ પાવરમાં આયા હો.
શું થયું?
ગોળી તોડી.
કેમ? આ બાપ ભત્રીજા ના મારશું, ભત્રીજા ના.
એ એ કાકા, ગોળી તોડી. હવે તો હાથ ઉકલી છોડ દઈશ.
હા હા હા
તમે ભોય બેહી દો, ભોય બેહો, શાંત પડો, શાંત પડો, ભોય બેહો, ભોય બેહો.
હા, શાંત પડી જાય.
તમે ભોય બે. અલ્યા,
આપણે માં પથરીજા તમારે કોઈ
મને તો જો મારો હજુ જો લાલ બૂમ થઈ ગયું છે, ટોમટા જેવું થઈ ગયું.
શું મારે લાલ બમ થઈ
શું નકરા ગપ્પા મારી? હવે થયો લાલ ખૂબ.
હવે છે, હવે છે.
આમ કજે હજુ નહીં થયો, આમ દેખાતું નહીં.
મને કોક થાય છે.
ભત્રીજા, મંગુ, હા, તારા ભત્રીજા સમજાવ.
તમે ભત્રીજા, શું થયું? ભત્રીજા, એ ભત્રીજા,
લા કોણ કોક થઈ ગયું ભત્રીજા. એ હા કર્યો, જતો રહ્યો. હા,
મંગુ, એ મંગુ,
આ મારો ભત્રીજો.
આ મારો ભત્રીજો મરી ગયો.
અલ્યા તારી યાર
ના પણ ચુદે શું લેવા? હો આઈ રો કૃષ્ણપાલ, એ કૃષ્ણપાલ રો.
અલ્યા તારી હોય કોણ કોક રોયું આ જવા દેજો.
શું શું બોલ છોટું?
શું થયું?
મરી ગયો.
ચેવડે
આ આ બે મારતા હતા ભત્રીજા.
એ સગન,
હવે શું, હવે મારી શું રોવો હે કે દો?
એ સગન,
હે
આ સગન છત્રી મળી ગઈ.
મરવા દો. તું પાણી બતાય છોટું, સગન છત્રી જીવ જીવ.
અરે હું પાણી ભરીને આવ્યો.
એ હું સ્વાહા કરું, સગન છત્રી જીવતો થઈ જા.
ઓ
સ્વાહા, ઓ સ્વાહા.
મારો ભત્રીજો સ્વર્ગ ભવન થઈ ગયો લ્યા, મરી
સગન મળી ગયો.
બોલ લાય.
ગયો.
ઓમ સ્વાહા,
સગન મળી ગયો.
એ મારો ભત્રીજો.
આ બધું કરી દે, લે લો.
હા,
મંત્ર મંત્ર શું?
પાણી બોલતે.
એ ભૂત, ભૂત,
એ સગન છત્રી જીવતી થઈ, એ સગન છત્રી જીવતી થઈ.
એ ભુવાજી બોલાવો, ભુવાજી, ભુવાજી બોલાવો.
બોલાવો લ્યા.
મારો ભત્રીજો.
એ સગન છત્રી, તું બે કરી બે. તન શું થયું તું બોલ.
મને નહીં ખબર, મને શું તો
આ આ મંગુડિયો ને તું બંદૂક કાઢ, બંદૂક કાઢ.
તે મારા ભત્રીજાને માર નાખ્યો લેખા.
તું એ કાઢવાના ભત્રીજાને માર્યો, તને ખબર ના પડી?
તમે મારા ભત્રીજા માર નાખ્યો. આ ભત્રીજા માર નાખ્યો નહીં, તારી પથારી ફેરવી નાખું લે આજ તો તારી.
તને ખબર ના પડી? તને ખબર ના પડી? તને ખબર ના પડી તું કાઢવાના ભત્રીજાને માર નાખી?
કાકા બંદૂક લઈ લીધી.
એ તારા કાકા હવે જતા રહ્યા કુમાં. મગજ તું આય બસ, મને ઉઠાલો આશે.
મારા ભત્રીજા કોઈ ખાઈ ગયો, તમે કાંઈ થતું પૈસા આગળ. અમને લાશ કેનલમાં નાખી દેવાની છે. અમને લાશ કેનલમાં નાખી દેવાની છે.
આ મરી ગયો. અરે આ ભત્રીજા કાકો જીવતો હે.
બંદૂક તો ગોળી દે.
આ આ આ લાવ હું ઘોડ ચોરું લાવજે.
મારે અમને ગોળી દે.
બાપ મરી ગયો.
જોતો નહીં.
અલ્યા જીવે હે, જીવે હે. લે લે ગાડ જીવે હે.
એ લાવ આને કેનલ. એ ભરો ભરો. આ આ લાશને આપણે કેનલમાં નાખીએ. મારો
કેજે પકડ પકડ સગન છત્રી ઉતાર.
આવું વાને શું કહેવાય?
બંધી કહેવાય.
બંદૂક.
પેલી લાશ લેતા.
એ આ કેનલ માં પડ્યો. એ કેનલ માં એ તાહેરા તો તાહેરા તો ગયો.
આ બીજી.
આ મરી ગયો. એટલે તારી આ તો જીવે હજુ.
હા, આઈ બીજી લાશ, બીજી લાશ આઈ.
લે મરી ગયા.
તમે મારા ભત્રીજાને માન નાખ્યો છે, પણ મેં તમને માન નાખ્યા. હવે તમે હવે એક પાને છો. હવે તમારા લાશ હું કેનલમાં નાખી આવીશ, તમને ખબર પડે ને.
કાઢવા એ કાઢવા ચાલો આપણે તમારા ભત્રીજાને લાઈન કાઢી લઈ જાય તો
હા, ઈ તો બે મરી ગયા મુનિયા નહીં. એક જાજી લા પછી
આ પૂછે હજુ કાઢવા. હું તમને ચોરું લે કાઢવા તો આપણે ચોરવાની વાત કરે.
મારો અને મારો.
મારો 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 આને.
તાર નામ શું? અરે
મારો.
મારું નામ સગન.
અરે સગન છત્રી હા તો લઈ લો યાર વાને.
અરે સાહેબ નથી.
અલ્યા બંકા નહીં.
કોને શું થયું? અરે શું થયું? અરે હું ત્યાં થાપ મેલું અને
આ બંથા
ઈ હી હી ઈ હી હી
ચૂપ ચૂપ.
બંથા ને બંથા
ચૂપ થાને, ચૂપ થાને.
તમારો
આ કોણ હે લ્યા?
અરે માલે ચીકી લાગા ચીકી ચીકી
જીવી હાજો.
જીવતા
લો લો બંદૂકની ગોળી મારો.
યારો.
આ ઓને મારો ને મારો.
આ મરી ગયો મરી ગયો.
ત્યાં પેલા હે ત્યાં જઈને મારો.
જો તમે સગન આ ચાલુ કરો
આ અમારું ઘર છે.
કરું તમારું યાર તો બે હાથ બે
અમારું.
પેલી પેલી બે દાસ મેં અમારા ઘરમાં દાટી તું.
નહીં દાખલી તમે આટલે કાઢવા બેસજો. અમે હવે હું જઉં ઘરે. આ કાઢપા રે ને કાઢપા આપણે બકાડી બકાડી માર નાખશે.
આ સાચી તમારી હો.
એ તો જેલમાં જા પણ આપણે જાવ હારા ના રે.
અમને લીધે ખાલી ખોટું માથાકૂટ આપણે થાય છે.
તમે જાનો આને કે થાપા તમને.
એટલે આ તારી કાઢપા પાવર માં આવી ગયા.
ઓએ.
કાઢપા કાઢપા પાવર માં આવી ગયા.
હા હા, મને મારતો
હાલો પકડ.
હું નતો મારતો.
ઓય ઓય કાઢપા મારી કાઢપા મારી ખબર પડે?
અરે હું નતો ને મારતો.
કાઢપા મારી તને ખબર પડે?
હું નહીં અડ્યો.
ના ના ઓય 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 કાઢપા આડો જતો ને.
ઓય પતી જવાનો, મને મારે નહીં.
તારી તો તું કાઢપા ને મારી ઓને ઓને મૃત્યુ કર નાખ. કાઢપા હાલો કરો.
હા મારો.